આજનું નાટક છે માટીની પૂતળી. કનકપુર નામના ગામમાં એક પતિ પત્ની રહેતા હતા, જેમનું નામ નારાયણદાસ અને તારાબેન હતું. એ લોકો બહુ ખુશ હતા, પણ એમના જીવનમાં એક કમી હતી કે એ લોકો પાસે કોઈ પણ બાળક ન હતું. તારાબેન ખૂબ જ દુઃખી રહેતા હતા. અડોશ પડોશના બાળકોને રમતા જોઈ તેમને ખૂબ દુઃખ થતું. ચોમાસાનો સમય હતો.
અરે અરે અરે, અહીંયા તો કેટલો વરસાદ પડી રહેલો છે.
ત્રણ ચાર દિવસથી ત્રણ ચાર દિવસથી સતત વરસાદ પડતો હતો. તારાબેને પોતાના મકાનના પાછળના ભાગમાં
અરે,
એક ગાડું ભરીને માટી નખાવી હતી. તારાબેને વિચાર્યું કે
અગર હું આ ચીકણી માટીનું એક સરસ પૂતળી બનાવી નાખું તો?
તારાબેને નારાયણદાસને બોલાવ્યું.
નારાયણદાસ,
હા બોલ તારા.
આ ચીકણી માટીનું અગર આપણે એક સુંદર કન્યાનું શિલ્પ બનાવીએ તો?
અરે હા, ચાલ આપણે એક પૂતળું બનાવીએ.
એ બંને શિલ્પ બનાવવામાં જોડાઈ ગયા. એ લોકોએ એક સુંદર સાત આઠ વર્ષની કન્યાનું શિલ્પ બનાવ્યું. શિલ્પ બનાવતા બનાવતા રાત પડી ગઈ હતી. એ બંને ખૂબ થાકી ગયા હતા.
તારા તારા આપણને જમવું નથી, આપણે હવે સૂઈ જઈએ.
એ બંને ખાયા વગર જ સૂઈ ગયા. તારાબેનને રાતના સપનું આવ્યું કે
હે ભગવાન, આ સુંદર કન્યાનું એક જીવતી જાગતી કન્યા બનાવી દો. હું એને ખૂબ સાચવીશ અને આખો દિવસ એની સાથે રમીશ.
જેમ સવાર પડી એમ તારાબેન તરત જ પૂતળી આગળ ગયા. તારાબેન તો આશ્ચર્યથી એ પૂતળી આગળ જોવા માંડ્યા કે આ શું થયું, આ જીવતી કેવી રીતના થઈ ગઈ? એણે નારાયણદાસને બોલાવ્યું.
નારાયણદાસ,
હા બોલ.
આ પૂતળી સાસ લે છે.
એ બંને આશ્ચર્યથી એ પૂતળી સામે જોવા માંડ્યા.
હા બાપુજી, કેવું આશ્ચર્ય!
ચલ દીકરા, ઊભી થા.
એ બંને એ છોકરીને ભગવાનની પ્રસાદી સમજીને રાખી લીધું.
દીકરા, અમે તારા માટે થોડા નામ ચાલ્યા છે. અગર જો તને નહીં ગમે તો તું નહીં રાખતી, અને અગર જો ગમે તો અમે તારું નામ એ રાખશું. તારું નામ મૃણાલિની રાખીએ?
દ્રૌપદી,
પાંચાલી, ગૌરી.
ગૌરી.
એ બંનેએ તેમનું નામ ગૌરી રાખ્યું.
દીકરા, તને શું જમવું છે? ખીચડી. હું તારા માટે થોડા રમકડા લઈને આવું.
નારાયણદાસ એના સારું રમકડા લેવા ગયા અને તારાબેન એની ખાવાનું બનાવ્યું. નારાયણદાસે એક સુંદર નારાયણદાસે એક સુંદર ઢીંગલી લાવી દીધી.
લે, તારા માટે બોલ, દડો. એ દીકરા, તારા માટે જમવાનું.
ધીરે ધીરે ગૌરી મોટી થઈ. ગૌરી તેના દોસ્તાર સાથે રમતી હતી. એક દિવસ તેમનો દડો એક નાના ઝરણામાં વયો ગયો.
જા ગૌરી, તારો દડો લઈ આવ.
ગૌરી ગૌરી ત્યાં દડાને લેવા ગઈ. ભૂલથી ગૌરીનો પગ ફિસલી ગયો અને ગૌરી ઝરણામાં વહી ગઈ.
અરે અરે, મને કદાચ ગૌરીનો અવાજ આવ્યો. અરે શું, અહીંયા તો એકલો દડો જ છે, ગૌરી ક્યાં છે? કદાચ એ એના ઘરે વહેલા જતી રહેલી હશે. માસી, માસી, ગૌરી તમારા ઘરે વહેલા આવી ગયેલી છે?
ના, કેમ, શું થયું?
કારણ કે જ્યારે અમે રમતા હતા ત્યારે ગૌરી ઝરણાના પાસે ગઈ, પછી એ બસ ખાલી દડો જ મળ્યો, ગૌરી નથી.
હમ.
ગૌરી તો મને મળી જ ના.
એ ક્યાં ગઈ હશે?
એ મને તો નથી ખબર.
હે ભગવાન, આ શું થયું?
તારાબેને નારાયણદાસને બોલાવ્યું.
નારાયણદાસ,
હા, બોલ તારા.
મને છે ને ગૌરીની મિત્ર કહેવા આવી હતી કે એ જ્યારે ને રમતા હતા, એનો દડો એક ઝરણામાં પડી ગયો અને ખાલી એ ગૌરી લેવા ગઈ તો ખાલી ગૌરી ગૌરી ના મળી, ખાલી દડો જ મળ્યો.
તું અત્યારે ચિંતા ન કર, અત્યારે આપણે ગૌરીને ગલી ગલીએ શોધીએ.
એ બંને ગલી ગલીએ શોધવા માંડ્યા.
ગૌરી,
જગે જગ્યાએ શોધ્યું પણ ગૌરી ના મળી.
અરે આ શું થઈ ગયું? ગૌરી બી નથી મળતી.
કઈ નહીં તારા, જો આપણે ગૌરી જોડે કેટલા બધા દિવસો વિતાવ્યા, સાચું ને? તો અત્યારે આપણે ખરાબ દિવસો ભૂલીને સાચા દિવસો યાદ કરશું. અને માટીનું પૂતળીનું બોધ છે કે જ્યારે બી ખરાબ દિવસો આવે ત્યારે સાચા દિવસો યાદ કરા. ધન્યવાદ.
Excellent, excellent.
સરસ સરસ.